રામજી કાકા આજે બેંકમાંથી બહાર નીકળ્યા ત્યારે તેમના હાથ થોડા ધ્રુજતા હતા. પિસ્તાલીસ વર્ષની મજૂરી અને લોહી પરસેવાની એક એક પાઈ જે તેમણે ભેગી કરી હતી, એ આજે બધી જ ઉપાડી લીધી હતી. આવતા મહિને તેમની લાડકવાઈ દીકરી પાયલ ના લગ્ન હતા. ઘેર જતી વખતે રસ્તામાં તેમને વિચાર આવ્યો, આટલા રૂપિયામાં પાયલને જે જોઈતું હશે એ બધું આપી શકીશ ને? પાયલને ને તો તેના પિતાની આર્થિક સ્થિતિની ખબર હતી, એટલે તેણે જીદ કરી હતી કે પપ્પા, મારે સદાઈથી લગ્ન કરવા છે, તમારે દેવું કરવાની જરૂર નથી. પણ રામજી કાકાનું દિલ માનતું નહોતું. તેમણે ઘરે જઈને પાયલના હાથમાં રૂપિયા ભરેલી થેલી મૂકી અને કહ્યું, બેટા, આ તારા પિતાની જિંદગીભરની કમાણી છે. તે ક્યારેય કશું માગ્યું નથી, પણ આજે આ તારા લગ્ન માટે છે. તારા કરિયાવરમાં આ રૂપિયા ઓછા ન પડવા જોઈએ. પાયલની આંખોમાં પાણી આવી ગયા. તેણે રૂપિયાની થેલી પિતાના પગમાં મૂકી અને બોલી, પપ્પા, મારે સોનાના દાગીના કે મોટો કરિયાવર નથી જોઈતો. તમે મને ભણાવી ગણાવીને જે સંસ્કાર આપ્યા છે એ જ મારો સૌથી મોટો ખજાનો છે. તમારી આ આખી જિંદગીની મૂડી તમે તમારા ઘડપણ માટે રાખો. હું તમારી કમાણીના જોરે નહીં, પણ તમારા આશીર્વાદના જોરે સાસરીમાં સુખી થઈશ. આ સાંભળીને રામજી કાકાની છાતી ગજગજ ફૂલી ગઈ. તેમને સમજાયું કે તેમણે માત્ર પૈસા જ નહીં, પણ એક રતન જેવી દીકરી કમાઈ છે. પાયલના લગ્નો ખૂબ જ સાદગીથી પતી ગયા. વિદાય વખતે રામજી કાકાએ પાયલના હાથમાં એક નાની જૂની ડબ્બી મૂકી અને કાનમાં કહ્યું, બેટા, આમાં તારી મમ્મીની છેલ્લી નિશાની છે.
જ્યારે ખૂબ જ જરૂર પડે ત્યારે જ ખોલજે. પાયલ સાસરે ગઈ. તેનો પતિ આકાશ અને સાસરિયા સારા હતા, પણ લગ્નના થોડા મહિના પછી આકાશના બિઝનેસમાં મોટું નુકસાન થયું. ઘરમાં પૈસાની તંગી ઊભી થઈ. આકાશ ખૂબ જ ચિંતામાં હતો. ત્યારે પાયલને પિતાએ આપેલી પેલી જૂની ડબ્બી યાદ આવી. તેણે વિચાર્યું કે કદાચ પપ્પાએ આમાં સોનાની કોઈ વસ્તુ મૂકી હશે, જે ત્યારે કામ લાગશે. પાયલે ધ્રુજતા હાથે ડબ્બી ખોલી, પણ અંદર કોઈ સોનું કે ઘરેણું નહોતું. અંદર માત્ર એક ચિઠ્ઠી અને બેંકની એક એફડી, ફિક્સ્ડ ડિપોઝિટની રસીદ હતી. ચિઠ્ઠીમાં લખ્યું હતું, બેટા પાયલ, તે મારા પૈસા લેવાની ના પાડી હતી, પણ એક પિતા તરીકે મારે તારી સુરક્ષા જોવી પડે. આ એ જ રૂપિયા છે જે મેં બેંકમાંથી ઉપાડ્યા હતા, પણ તે ના પાડી એટલે મેં તારા જ નામે ફરી જમા કરાવી દીધા હતા. આ તારો હક છે, તારા પિતાનો આશીર્વાદ છે. પાયલની આંખોમાંથી આંસુ વહી ગયા. એ રૂપિયાથી આકાશનો બિઝનેસ ફરી બેઠો થયો. જ્યારે રામજી કાકા પાયલને મળવા આવ્યા ત્યારે આકાશે તેમના પગ પકડી લીધા અને કહ્યું, બાપુજી, તમે દીકરીને કરિયાવરમાં માત્ર પૈસા નથી આપ્યા, પણ અમારું આખું ઘર બચાવી લીધું છે. સમય વીતતો ગયો. આકાશનો બિઝનેસ હવે ખૂબ જ મોટો થઈ ગયો હતો. પાયલ અને આકાશ હવે શહેરના આલિશાન બંગલામાં રહેતા હતા. પાયલને હંમેશા એક વાત મનમાં ખટકતી હતી કે પપ્પા આજે પણ ગામડે પેલા જૂના ઘરમાં એકલા રહે છે અને હજી પણ નાનું મોટું કામ કરે છે. એક દિવસ પાયલે આકાશને કહ્યું, આપણે આટલા સુખી છીએ એ પપ્પાના પેલી એફડીના લીધે જ છીએ. મારે પપ્પા માટે કંઈક કરવું છે.
આકાશે હસીને કહ્યું, તું જે વિચારે છે એ મેં પહેલેથી જ કરી રાખ્યું છે. રવિવારના દિવસે પાયલ અને આકાશ અચાનક ગામડે પહોંચ્યા. રામજી કાકા તો દીકરી જમાઈને જોઈને રાજી રાજી થઈ ગયા. આકાશે રામજી કાકાના હાથમાં એક ચાવી મૂકી. કાકા મૂંઝાયા, બેટા, આ શું છે? આકાશે ગદ ગદ કંઠે કહ્યું, બાપુજી, આ ચાવી એ નવા ઘરની છે, જે મેં તમારા જ ગામમાં તમારા જૂના ઘરની બાજુમાં બનાવ્યું છે. અને આ બીજી ચાવી એક ગાડીની છે. હવે તમારે મજૂરી કરવાની જરૂર નથી. જે પિતાએ પોતાની આખી જિંદગીની મૂડી દીકરી પાછળ ખર્ચી નાખી, એ પિતાને હવે રાજાની જેમ જીવવાનો હક છે. પાયલે પિતાને ગળે વળગીને કહ્યું, પપ્પા, તમે મને કરિયાવરમાં આશીર્વાદ આપ્યા હતા. આજે આ દીકરી તમને વળતરમાં પિતાનું ગૌરવ આપે છે. આ કરિયાવર નથી, પણ તમારી મહેનતનું ફળ છે. આખું ગામ આ જોઈને રડી પડ્યું. રામજી કાકાની આંખોમાં આજે હર્ષના આંસુ હતા. તેમણે સમજાયું કે જેની પાસે આવી સમજુ દીકરી હોય એ પિતા ક્યારેય ગરીબ નથી હોતા. રામજી કાકા હવે નવા ઘરમાં રહેવા તો આવ્યા, પણ તેમનો જીવ હજુ પણ ગામના એ ગરીબ બાળકોમાં હતો, જેઓ પૈસાના અભાવે ભણી શકતા નહોતા. એક દિવસ રામજી કાકાએ પાયલને ફોન કર્યો અને મનની વાત જણાવી. બેટા, તે મને મહેલ જેવું ઘર તો આપ્યું, પણ આ ખાલી ઘરમાં મને ચેન નથી પડતું. મારે આ ગામના એવા પિતાઓની મદદ કરવી છે જે પોતાની દીકરીઓને ભણાવવા માગે છે પણ મજબૂર છે. પાયલ અને આકાશે તરત જ નિર્ણય લીધો.
તેમણે રામજી કાકાના નામે ગામમાં એક પિતૃ ઋણ ટ્રસ્ટ શરૂ કર્યું. આ ટ્રસ્ટનો હેતુ ગામની દરેક દીકરીના શિક્ષણ અને ગરીબ પિતાનો મદદ કરવાનો હતો. ગામના લોકો જે રામજી કાકાને એક સમયે ગરીબ મજૂર ગણીને અવગણતા હતા, તેઓ આજે કાકાના પગે લાગવા આવતા. પાયલ જ્યારે પણ ગામડે આવતી ત્યારે કાકા તેને કહેતા, બેટા, તે મને જે સુખ આપ્યું એનાથી મારું દિલ ભરાઈ ગયું છે. પણ જ્યારે કોઈ બીજી દીકરી ભણીને આગળ વધે છે ને, ત્યારે મને લાગે છે કે મારું કરિયાવર સાચા અર્થમાં સાર્થક થયું. એક દિવસ ગામના સરપંચે રામજી કાકાનું જાહેરમાં સન્માન કર્યું, ત્યારે કાકાએ માઇક પર માત્ર એટલું જ કહ્યું, પૈસા તો આજે છે ને કાલે નથી, પણ તમારી દીકરીને એવા સંસ્કાર આપજો કે તે તમારા ગયા પછી પણ તમારું નામ જીવત રાખે. દીકરી એ જ બોજ નથી, પણ ભગવાનનો સૌથી મોટો આશીર્વાદ છે. પાયલ દૂર ઊભી રહીને ગર્વથી પોતાના પિતાને જોઈ રહી હતી. તેને સમજાઈ ગયું કે પિતાએ આપેલી પેલી જૂની ડબ્બીમાં માત્ર પૈસા નહોતા, પણ બીજાની સેવા કરવાની એક મોટી શીખ પણ હતી.